પ્રતાપગંજ ખાતે આવેલ એમએસ યુનિવર્સિટીના સી સી મહેતા ઓડીટોરિયમ હોલ ખાતે વાત કરીએ તો ITC મીની સંગીત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે મહાનુભાવો છે તેઓ આ ઓડિટોરિયમ ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સી સી મહેતા ઓડીટોરિયમ હોલ ખાતે ITC સંગીત સંશોધન એકેડેમી સંયુક્ત ઉપક્રમે ITC મીની સંગીત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરોદવાદક શ્રી સ્વર્ણેન્દુ મંડળ, શ્રી ઉલ્હાસ કશાલકર, શ્રી કુમારી મોપલી ચૌધરી, શ્રી બ્રજેશ મુખર્જી અને તેમની સાથે જ સાથીઓ તબલાવાદક શ્રી અશોક મુખર્જી, શ્રી બિવાસ સિંથવાઈ, શ્રી અજિંક્ય જોશી, હાર્મોનિયમ વાદક શ્રી શ્રીરામ હસબનીસ અને શ્રીમતી રૂપશ્રી ભટ્ટાચાર્ય, આ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા સંગીત પ્રસ્તુત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. સ્વરવિલાસ એ Vadodara ની એવી સંસ્થા છે કે Gujarat માં સૌથી જૂની શાસ્ત્રીય સંગીતનો પ્રચાર પ્રસાર કરનારી સંસ્થા છે. સંગીત રિસર્ચ અકાદમી ITC કલકત્તા એ સંગીતકારોને ગુરુ શિષ્ય પરંપરા થકી પેદા કરનારી સંસ્થા છે. કલાકારોને મંચ આપવું એ મહત્ કાર્ય સ્વરવિલાસ કરી રહી છે અને ગુરુ શિષ્ય પરંપરામાં ભણેલા એવા ચાર મુખ્ય કલાકારો અને એમના સંગતિકારો મળીને ટોટલ અગિયાર કલાકારોએ બે દિવસમાં સંગીત પ્રસ્તુતિ કરી છે. એની વિશેષતા એ છે કે પદ્મશ્રી પંડિત ઉલ્લાસ કશાળકર એ ગ્વાલિયર, આગ્રા, જયપુર ઘરાનાના, શ્રી બ્રજેશ્વર મુખર્જી એ પટિયાલા ઘરાનાના, મૌપાલી ચૌધરી એ આગ્રા ઘરાનાના અને બેહદ યુવા ગાયક, સોરી વાદક, સરોદ વાદક સ્વર્ણેન્દુ મંડલ, આવું કોમ્બિનેશન બહુ જ જવલ્લે જોવા મળે છે અને એમની પ્રસ્તુતિનો આનંદ Vadodara ના રસિકોએ ભરપૂર માણ્યો છે અને આવા અનેક કાર્યક્રમ આવનાર દિવસોમાં થશે.